નમસ્કાર મિત્રો, સેવાકીય પ્રવૃત્તિમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હાલ આપણે પહોંચ્યા છે ગામ દરુણિયા, તાલુકો ગોધરા અને જિલ્લો પંચમહાલ. હાલ આપણે વિડીયોમાં મુખ્ય આપણી જે સેવાકીય પ્રવૃત્તિ સુકનસિંહ રાહુલજી જે ચલાવી રહ્યા છે અને લગભગ એમનું ઘર નંબર આ ચોથું છે. અને જ્યારે જ્યારે એ ડ્યુટી પરથી રજા લઈને આવતા હોય છે ઘરે, ત્યારે ત્યારે એમને એક એમનું એક સ્વપ્ન છે અને એક ધ્યેય છે અને એક એમનું વિઝન છે કે જ્યારે જ્યારે રજા પર આવીશ ત્યારે ત્યારે એક એક મકાન બનાવીશ. ભલે હું દસ દિવસની રજા લઈને આવીશ કે પાંચ દિવસની લઈને આવીશ કે પંદર દિવસની કે મહિનાની રજા, ગમે ત્યારે હું એક મકાન તો બનાવવાનો પ્રયત્ન કરીશ. અને હાલ જે એમના સેવાકીય પ્રવૃત્તિઓ બીજી છે, જેમાં જે રાશન કાર્ડ વિતરણ, રેશન કીટ વિતરણ છે, એ તમામ ગામોમાં પહોંચે છે. આજુબાજુના દસથી પંદર ગામોમાં દરેક ઘરે ઘરે રાશન કીટ વિતરણ કરે છે અને કોઈનો ફોન આવે ત્યારે પણ એ પહોંચાડે છે કે આ રાશન કીટ ખૂટ્યું છે કે પતી ગયું છે, ત્યારે પણ એ પહોંચાડતા હોય છે. તો અમારા સર્વ સમાજ સેના પંચમહાલ તરફથી સર્વ સમાજ સેવા શામલી ગ્રુપને લાખ લાખ વંદન અને આવા જ વીરો, આપણે ભૂમિના વીરોને ખૂબ ખૂબ અભિનંદન. અને હાલ આપણે જોઈએ કે આ આજે દરુણિયા ગામમાં સુકનસિંહ રાહુલજી કોનું મકાન બનાવવા જઈ રહ્યા છે. પહેલાં તો હું તમને મકાન બતાવી દઉં કે કઈ રીતનું મકાન છે અને કઈ રીતે રહે છે. એમના વાસણ છે, એમના ગોદરા છે અને આ એમની દિવાલ છે, આ એમની ગોદરીઓ છે અને આ જ ગોદરીઓ પાથરીને એમાં સુવાનું અને આ એમની ચારે બાજુની દિવાલ છે. આ વાસણ છે, આમાં કદાચ જમવાનું જમતા હોય અને આ ચૂલો છે, એની અંદર કદાચ જમવાનું બનાવતા હોય ચૂલા પર. તો આજ એ આપણા અમારા માટે તો ભગવાન જ કહેવાય કે જે એમની સેવા કરવા માટે અમને આ જગ્યા પર સમય સંજોગ અમને ખેંચી લાવે છે સેવા કરવા માટે. તો હાલ આપણે એમની સાથે વાતચીત કરીશું અને જાણીશું કે આજે સર્વ સમાજ સેવા શામલી ગ્રુપ અહીંયા સુકનસિંહની પૂરી ટીમ અહીંયા પહોંચી છે, ત્યારે આપણે એમનું નામ પૂછીશું અને સાથે સાથે જ આપણે હસમુખસિંહ સાથે, સુકનસિંહ સાથે વાતચીત કરીશું અને જે પણ કંઈ આપણે જે સેવા, જે પણ કંઈ મદદરૂપ થાય છે અને જે મદદરૂપ આપણે તમામ તમામના સહયોગથી થશે. અને આ વિડીયોની કમેન્ટની અંદર અમે સુકનસિંહનો નંબર પિન કરી દઈશું, જે ગૂગલ પે, પેટીએમ, ફોનપે તમે કરી શકશો, જેથી આ નિરાધાર છે કાકા એમનું તમામ રીતે આપણે મદદ કરી શકીએ. બોલો, શું નામ છે તમારું?
ગોવિંદ.
ગોવિંદભાઈ.
હા,
ગોવિંદભાઈ, અમે અત્યારે લાઈવમાં જે અમારા વિડીયો બતાવ્યું તો આ રીતે જ દિવાલમાં આ રીતે જ રહો છો અહીં?
હો, આ રીતે જ.
હે, કેટલા વર્ષોથી રહેતા છો આમ અંદાજિત?
પાંચ છ વર્ષથી આમ કશું આજ.
પાંચ છ વર્ષથી આ જ પરિસ્થિતિ, આ જ દિવાલ આવી જ. અને આ બધા કપડાં છે, જો કે આ ગોદરી છે અને પેલી સાઈડ બી ગોદરી મેં જોઈ, તો એ જ ઉપયોગ કરો છો હાલ?
હા,
કપડાં છે બીજા તમારી પાસે?
ના, નહીં.
કપડાં બી નહીં, અને હાલ તમને ચાલાતું બી નહીં, થોડુંક ચાલન થાકી જાવ છો.
નહીં. ના. હા.
અમારા જરા દર્શક મિત્રોને ચાલીને બતાવો એ કઈ રીતનું, નહીં તો પછી આપણે વાતચીત કરી લઈએ અને પછી આપણે ચાલીને તમે બતાવજો. તો આપણી સાથે છે સુકનસિંહ, સુકનસિંહ સાથે વાતચીત કરીશું અને જે આ સેવાકીય પ્રવૃત્તિ હોય એ ચલાવી રહ્યા છે તો એમાં એમનું વિઝન શું છે અને તેમનું આગળ જે સેવાકીય પ્રવૃત્તિમાં છે અને ક્યાં સુધી અને કેવી રીતે સેવા કરવા માંગે છે આ નિરાધારોની, એ આપણે તમામ અને એમનું કઈ રીતે આ સપનું જોયું અને કઈ રીતે એમને એક વિચાર આવ્યો સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવાનો, તે આપણે સુકનસિંહ સાથે જાણીશું.
દરેક મિત્રોને મારા જય માતાજી. તો હું પહેલાં જણાવવા માગું છું કે અમે એક શરૂઆત કરી સર્વ સમાજ સેવા શામલી ગ્રુપ, અમારા શામલી ગામ કરીને. તો પહેલાં તો અમે રાશન કીટો આપવાની શરૂઆત કરી ગામમાં, જેમ કે કોઈ દાદા દાદી હોય કે કોઈ વિધવા બેન હોય જેની આગળ પાછળ કોઈ સહારો ના હોય, તેમને રાશન કીટો અમે આપવાની શરૂઆત કરી. તો રાશન કીટ આપતા આપતા અમારા શામલી ગામમાં એક બા હતા જેમની આગળ પાછળ કોઈ સહારો નહોતો, તો તેમનું ઘર હોતું જ નહોતું. તો અમને વિચાર આવ્યો કે રાશન કીટ તો આપણે દર મહિને આપીએ છીએ, તો હવે કંઈક નવું કરીએ. તો અમે એ બાનું ઘર જોયું, ઘરનો વિડીયો બનાવ્યો, અમને ઘણા બધા દાતાજીએ દાન કર્યું, સેવા મદદ કરી, હેલ્પ કરી.
હમ હમ
પછી અમે એ બાનું ઘર એક બનાવી દીધું.
હમ
પછી પછી નક્કી કરી લીધું કે દર રજા પર હું એક તો ફૌજી છું અને હું સીઆરપીએફ કોબરા કમાન્ડોમાં છું ને હાલ હું વેસ્ટ બંગાળ છું.
હમ ખૂબ સરસ, ખૂબ સરસ બાપુ. હમ
તો દર રજા પર આવું તો એક ઘર બનાવવાનું મારું લક્ષ્ય છે અને દર મહિને રાશન કીટો આપણે જે જેને જરૂર છે એમને આપવાની જરૂર.
હમ હમ હમ
તો અમે દર રજા પર, તો પછી બીજી રજા પર આવ્યો તો એક બીજા બા હતા અમારા શામલી ગામના, તેમનું જ ઘર બનાવ્યું અમે.
હમ
પછી ત્રીજી રજા પર આવ્યો તો ગામ દરુનિયા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. એ ગામ દરુનિયામાં એક બેન હતા, વિધવા હતા અને એમના નાના નાના પાંચ બાળકો હતા.
હમ હમ હમ
તો તેમનું ઘર અમે બારમા મહિના બાદ આપણે ઓપનિંગ કર્યું છે અમને બનાવીને.
હમ હમ
અને હવે ફરી રજા પર હું આવ્યો છું પંદર દિવસની, તો આપણા અપંગ ગોવિંદભાઈ છે જેમની આગળ પાછળ કોઈ સહારો નથી, જે વર્ષ પાંચ છ વર્ષથી આ જ કન્ડિશનમાં રહે છે, તેમની આગળ પાછળ કોઈ કમાવાવાળું નથી.
હમ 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 હમ
આપણે તેમને રાશન કીટ આપીએ છીએ. તો હવે આપણું ઘર નંબર ચાર, આપણું લક્ષ્ય છે કે ગોવિંદભાઈને ઘર બનાવવાનું છે. અને જ્યાં સુધી જીવીશું આપણે, જ્યાં સુધી આપણા હિંમત રહે, જ્યાં સુધી જીવશું, જ્યાં સુધી આપણા પગ કામ કરશે, ત્યાં સુધી આપણે દર રજા પર એક ઘર બનાવશું, એ લક્ષ્ય કર્યું છે આપણે.
હમ સરસ સરસ સરસ
આપણા ગોવિંદભાઈ છે, તમે આપણું અમનું ઘર બનાવવાનું છે. ઘરની હાલત તમે જોઈ લીધી છે.
સરસ. અને તમામ આ દર્શક મિત્રો અને વિડીયોને શેર કરજો અને સર્વ સમાજ સેવા શામલી ગ્રુપને, અને બાપુ તમારો એકવાર નંબર બોલી જાઓ લાઈવમાં, જેથી જેને પણ જે આપણા દર્શક મિત્રો છે અને વિડીયો શેર કરશે તેમને બી ખબર પડે કે તમારા મોબાઈલ નંબર પર કઈ રીતે પેમેન્ટ કરવાનું છે અને આ કઈ રીતે મદદ આ નિરાધાર સુધી પહોંચી શકશે.
દરેક મિત્રો છે, આપણા જે પણ મિત્રો આપણને જે પણ ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા માંગતા હોય, તે મારો PhonePe number, Google Pay number, Paytm number double eight three nine six double eight double one six number છે, તેની પર આપણે તમે મદદ કરી શકો. અઠ્યાસી ત્રણ છન્નું અઠ્યાસી અગિયાર છ.
ઓકે બાપુ, તમે ક્યારે આયા રજા પર? હમણાં હાલ
હું હજુ કાલ આજ રાતે જ આવ્યો છું, ગઈ રાતે જ આવ્યો છું.
ગઈ રાતે આયા છો?
રાતે બાર વાગે આવ્યો છું ઘરે અને સવાર પડતામાં જ એક બે કામ હતા તો કર્યા ને આ ત્રીજું કામ આપણા ગોવિંદભાઈના ઘરનું બનાવવાનું હવે આપણે શરૂઆત કરવાની છે, કેમ કે રજા આપણી જોડે ઓછી છે અને હોળી પહેલા ગોવિંદભાઈનું ઘર નવું બની જાય, ઘરનું ઓપનિંગ કરી દેવાનું.
હમ હા હા
તો દરેક મિત્રો ખાતમુહૂર્ત પણ આપણે રાખવાનું છે, તારીખ ટૂંક સમયમાં જાહેર કરી દઈશું અને દરેક મિત્રો આવજો અને ગોવિંદભાઈનું ઘર બનાવો.
બરાબર. બાપુ, તમે મેં તમને દોઢ બે વર્ષથી ઓળખું છું. તમે લગભગ જ્યારે બી રજા પર આવો છો સેવાકીય પ્રવૃત્તિમાં જ જોડાયેલા હોય છે. પરિવારને સમય અપાય છે કે નહીં સેવાકીય પ્રવૃત્તિમાં?
જ્યારથી આ સર્વ સમાજ શામલી ગ્રુપ આપણે સેવાની પ્રવૃત્તિ ચાલુ કરી છે ને ત્યારથી ફેમિલી માટે તો સમય ભૂલી જવાનો.
મને એવું લાગે છે કે આ જે તમે સેવાકીય પ્રવૃત્તિ કરો છો ને, મને તો એવું લાગે એ જ તમારો પરિવાર છે એવું લાગે છે મને તો.
બસ હવે તો આપણો પરિવાર એ જ થઈ ગયો કે જેનો કોઈ આગળ પાછળ સહારો ના હોય તેનો આપણો સહારો આપણું સર્વ સમાજ સેવા શામલી ગ્રુપ સહારો બનશે. દરેક મિત્રો જે રીતે મદદ કરી શકશે. કેમ કે પેલી રજા પર હું આવ્યો તો બી મારા દરેક રજા પેલા ઘર મેં બનાવવા જતા રહ્યા, દરેક રજા પર વીસ પચીસ દિવસ તો ઘર બનાવવા જતા રહે, એક પણ દિવસ ફેમિલી જોડે ટાઈમ મળતો નથી રહેવા માટે.
હમ હમ બરાબર.
એવું છે.
ખૂબ સરસ, ખૂબ સરસ બાપુ. હવે આપની સાથે હસમુખસિંહ છે, તો હસમુખસિંહ જણાવશે કે આ આપણે ગોવિંદભાઈનું જે મકાન બનાવવા અહીંયા આગળ સર્વ સમાજ સેવા શામલી ગ્રુપ જઈ રહી છે અને એનું ખાતમુહૂર્તની ડેટ પણ ટૂંક સમયમાં જાહેર કરશે. તો આપણે બાપુ તમારા દર્શક મિત્રોને શું કહેવા માંગશો અને સહયોગ માટે બી તમે તમારા દર્શક મિત્રોને અપીલ કરો.
જય માતાજી તમામ મારા ફેસબુક ચાહક મિત્રોને. આજે અમે ગોધરા તાલુકાના દરોનિયા ગામમાં આવ્યા છીએ. આજે મનોજસિંહ છે, સાથે દિનેશભાઈ છે, કિશનભાઈ છે અને સુકનસિંહ છે, આપણે સંજયભાઈ છે સામલીથી. એમ અમે આજે તમામ અમારા સાથી મિત્રો સાથે પહોંચ્યા છીએ અને આ નિરાધાર જે ગોવિંદભાઈનું ઘર લગભગ આ છેલ્લા છ સાત વર્ષથી તેમનાથી ચલાતું નહીં. તેઓ લગભગ પંદર પંદર ફૂટ ચાલી શકે છે ને પછી એમને હોપ ચડી જાય છે એટલે બેસી જાય છે. એમનો જાતે દિવ્યાંગ છે અને એમના બે નાના નાના બાળકો છે. તો તમામ મારા ચાહક મિત્રોને બે હાથ જોડીને અપીલ કરું છું કે આપણે બધા સહિયારો સહયોગ કરીને આ ગોવિંદભાઈનું ઘર હોળી પહેલા બની જાય એવી આશા રાખીએ છીએ. જય માતાજી.
ગોવિંદભાઈ, તમારા પરિવારમાં હાલ કોણ કોણ છે અત્યારે?
મારા પરિવારમાં મારા કાકો છે, એક કાકો છે અને બીજી એક કાકાની છોરી છે બુનો.
બરાબર. હમ બરાબર છે. મતલબ હાલ તમને તો એ જમવાનું કદાચ આપતા હશે હાલ અત્યારે તો.
હા હા.
હમ હમ સારું, કઈ ના ગોવિંદભાઈ, તમને આપણે દર્શકોને કીધું હતું કે તમે ચાલીને બતાવશો, તો ચાલીને બતાવો થોડું.
બસ ગોવિંદભાઈ બેસી જાઓ, વાંધો નહીં. તો મિત્રો, આજે તમે ઘર જોઈ રહ્યા છો, હું દૂરથી બતાવી દઉં તમને કે આ આ રીતનું ઘર છે અને હાલ તેઓ અહીંયા જ વસવાટ પાંચેક વર્ષથી કરી રહ્યા છે. તમે વિચાર કરો કે આપણે આવી જગ્યા પર કે આપણે જે પણ કે આપણા પશુઓ હોય છે તેમના માટે આવી સગવડ કરતા હોય છે, જ્યારે આપણા આવા ભાઈ સમાન, જે ભગવાન સમાન, જે આપણા નિરાધાર છે, તેઓ હાલ વસવાટ કરી રહ્યા છે. કેટલી ખરાબ પરિસ્થિતિ અંદર, એક બી ઘરની અંદર કોઈ વસ્તુ નથી એમની જોડે જીવન જરૂરિયાત. તો આપણે તમામની જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ છે, આ મકાન છે, તમામ આપણે સર્વ સમાજ સેવા શામલી સાથે મળીને અને સહયોગ કરીને કરાવીને અને ટૂંક સમયમાં જ્યાં સુધી બાપુની રજા છે ત્યાં સુધી આપણે પૂર્ણ કરવા માટે ખૂબ પ્રયત્નો કરીશું.
મિત્રો, તમામ મિત્રો ખૂબ સારો સહયોગ કરજો, જેથી કરી આ ગોવિંદભાઈનું ઘર વહેલી તકે બની જાય. હું તમને તેમના ઘર બતાવું છું, અંદર કેવી એમની પરિસ્થિતિ છે. મિત્રો, આ છે તેમનો ચૂલો, આ છે તેમના જૂના વાસણ. અત્યારે આજુબાજુના ઘરમાંથી એમને જમવાનું આપે છે. એમના બે નાના નાના બાળકો છે. આ છે એમની સુવા માટેની ગોદડીઓ અને લગભગ આ એમના કપડાં છે, બહુ જૂના હોય એવું લાગે છે, ઘણા સમયથી ધોયા નથી એવું લાગે છે. આ છે આ તેમના આજે આ તું હોઠીઓની ભેત ભરેલી છે, દિવાલ તો છે જ નહીં અને અમે ભેત કહીએ છીએ અમારી ભાષામાં. એટલે મિત્રો, વહેલી તકે ખૂબ સારો સહયોગ આપજો, તેથી કરી આ ગોવિંદભાઈ નિરાધાર ગોવિંદભાઈનું ઘર ફટાફટ બની વહેલી તકે બની જાય હોળી પહેલા. જ્યાં સુધી સુકનસિંહ રાહુલજી જે ફૌજી કિંગ છે, કોબરા કોબરા કમાન્ડો છે, તો એને અમે બધા સાથે મળીને સહિયારો સહયોગ કરીને વહેલી તકે તેમનું ઘર પૂર્ણ થઈ જાય એવી આશા રાખીએ છીએ. મિત્રો, લાઈવમાં બનાવી રહેજો. આગળ ગોવિંદભાઈ જોડે બે ત્રણ પ્રશ્ન પૂછીએ. ગોવિંદભાઈ, આ તમને અચાનક આવું ચલાતું નતું કે પહેલેથી નાનપણથી દિવ્યાંગ છો?
નોનપતિ નહીં,
હા
બૈરું હતું,
હા,
પણ આ પાંચ છ વર્ષથી આવું થઈ ગયું છે.
અચાનક આવું થઈ ગયું.
હા, અચાનક.
હા હા, એટલે પેલું જેવી રીતના પેલું લખવો કે એ રીતના થયેલું.
ના લખો નહીં,
હા, એ એકદમ અચાનક.
એકદમ એમને એમ જ.
બરાબર બરાબર.
શું દિનેશભાઈ?
અત્યારે અમે ગોવિંદભાઈના ત્યાં આવી રહ્યા આવ્યા છે. આ ભાઈને એવું છે કે લખવા જેવું કંઈ અસર નથી, પણ થોડીક શારીરિક અસમ થોડીક શારીરિક ખોડખાપણ છે, એના લીધે થોડીક ચાલી શકતા નથી.
હમ હમ
થોડુંક ચાલે છે અને પછી બેસી જવાય છે, થાક લાગે છે એના લીધે.
તો તમામ મિત્રોને શું કહેવા માંગશો?
તમામ મિત્રોને હું કહેવા માંગુ છું કે આપણી સર્વ સમસ્યાના સામલી સિવાય, સર્વ સમસ્યાના પંચમહાલ સિવાય આખા ગુજરાતની સર્વ સમસ્યાના સાથે મળીને ગોવિંદભાઈના ઘર બનાવવા માટે સાથ સપોર્ટ આપે. અમારા સુકનસિંહ છે, મનોજસિંહ છે અને અમારા હસમુખસિંહ છે, બધાને સાથ સપોર્ટ આપે. બસ એટલું કહેવા માંગુ છું. જય માતાજી, અસ્તુ.
બાપુ શું કહેશો બે શબ્દ?
બસ હું તો દરેક મિત્રોને વિનંતી કરું છું કે આપણે ગોવિંદભાઈનું ઘર જે બનાવવાનું છે એ હોળીની પણ દસ તારીખ પહેલાં એ ઘર અહીં રેડી થઈ જાય. હોળી ચૌદ તારીખે છે, એના દસ તારીખ દસ તારીખ પહેલાં ઓપનિંગ થઈ જશે ઘરનું, એવું કરવાનું છે આપણે. તો દરેક મિત્રો સાથ સહકાર આપજો.
બસ માતાજી તમને વહેલી તકે તમારું આ સપનું પૂરું કરે અને અમે બધા તમારી સાથે છીએ અને મા ભવાનીને પ્રાર્થના કે આવી જ રીતના બધાની સેવા કરતા રહેજો.
બસ દરેક મિત્રો.
મનોજસિંહ.
જય માતાજી મિત્રો, આજે આપણે હાલ જે વિડીયોમાં બતાવ્યું અને લગભગ આપણા ત્યાં નિરાધાર જે શું કહેવાય, નિરાધારનો જે આધાર હોય ને, તો ગુજરાતની સૌથી વધારેમાં વધારે ખજૂરભાઈ છે. અને ખજૂરભાઈ પછી ઘણા બધા છે, પણ આપણા આવા એકદમ પછાત એરિયામાં જ્યારે એક ફૌજીભાઈ હોય જે સ્ટેજ પણ ફ્રી ના રહેતા હોય, જ્યારે મહિનાની રજા મળતી હોય, કદાચ વર્ષે નેવું દિવસ કે સાઠ દિવસની રજા હોય, અને એવાની અંદર પોતાના પરિવાર સાથે સમય દરેક ફૌજી ભાઈઓ વિતાવતા હોય છે, સમય કાઢતા હોય છે. પણ આ એક ફૌજીભાઈને મેં લગભગ બે વર્ષથી ઓળખું છું, પરિવારને સમય જ નહીં આપતા. તો પંચમહાલની અંદર ખૂબ પંચમહાલનું ગૌરવ કહેવાય કે જે નિરાધારનો આધાર એવું ગ્રુપ બનાવે છે, સર્વ સમાજ સેવા શામલી ગ્રુપને, જે આ રીતે નિરાધારોની મદદ કરતા હોય છે. તેથી મેં આપ તમામને વિનંતી કરું છું કે ફૂલને તો ફૂલની પાંખડી યોગદાન કરીને આ મકાનમાં સહિયારો સહયોગ આપીને ફૂલને તો ફૂલની પાંખડી તમારું જે પણ યોગદાન યથાશક્તિ પ્રમાણે આપજો, જેથી આ નિરાધારને એમનું એક અલગ જીવન કે જે એમને સપનામાં બી ના વિચાર્યું કે મારી પરિસ્થિતિ ટૂંક સમયમાં બદલાશે, એ આપણે બદલી શકીશું. તો તેથી મેં અમે તમામ દર્શક મિત્રોને અપીલ કરું. જય માતાજી.
મિત્રો, ફરી એકવાર આ ગામનું નામ કહી દઉં છું. આ ગામ આવેલું છે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાનું દરોનિયા ગામ અને આ ગોવિંદભાઈનું મકાન થોડી પહેલા બની જાય તેવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય માતાજી. વિડીયોને એકવાર શેર જરૂર કરજો મિત્રો, જેથી કરી તમારા શેર કરવાથી.